ચોખી છું મેલાવ કહો તો હું મેલામાં મેલી છું. ઓ ભાઈ સભાવાળું બરોબર હું કાળા ઓઢણની માતા છું, હું શેન ભવાની બત્રીસી મેલડી છું, ભર બજારે હું વાદી પટ્ટો ખેલનારી હું મેલડી છું. ભાઈ દુનિયામાં જેવ છું કે મારી બાવનસી બજારમાં ફરો અને જગતમાં કદાચ હોય રસ્તે રસ્તે હેડ્યા આવો, કદાચ મોરાલે આવતા હોય, આ ધમમાં આવતા હોય ને કોઈ તમને તુકારો આલી જાય ને તો મન મેલડી નરવી નહીં પોવાતું. ભાઈ સભાવાળું દુનિયામાં જેવ છું કે રસ્તામાં હોય ને કોઈ આડ કરે, કોઈ દોઢું બોલે, ઝઘડો કરે, માથાકૂટ બો કરે, શાંતિ તો વાપરીને મારા માટોથી હેડે આવજો, જાદુ કહેતી નહીં ભાઈ. પણ દુનિયામાં જેવ છું કે રસ્તામાં આવો ને કોઈ નોમ લે, કોઈ આડું બોલે, દોઢું બોલે, સીધું બોલે, કવડું બોલે, કોઈ ચેવું બોલે, જગતનું બોલે, ઓમ છે તેમ છે, વાપરી ના આવો, દલીલમાં નહીં ઉતરવાનું. પણ દુનિયામાં જેવ છું જાદુ કહેતી નહીં. બોતેર ની ઘડી બોલું તોતેર ના બનવા જેવું, અને બોતેર કલાક થાતા થાતા જો એના ઘરે વાદી પટો રમવા ન ઉતરું તો મારું નામ મેલડી નહીં. કે કોઈ કોલર તોડે, કોઈ ગાળો બોલી જાય, કોઈ ન બોલવાનું બોલી જાય, ત્રણ ફેર જાતું કરજો ને ચોથી ફેર ભોયમો ન ભંડારું તો મારું નામ મેલડી નહીં. આવી માતા શું હું કુંભારાની બત્રીસી માતા શું, હું નેભાળે તપેલી મેલડી છું. ઓ ભાઈ શું કહું છું સભાવાળું કે જગતનું હોય એ કુંભાર હંગરી કે બાકી કોઈ બાપની તાકાત નહીં, બાપની તેવડ નહીં મને હગરી શકે. ભાઈ પ્રજાપતિ છોકરું હશે, કુંભારનું દીકરું હશે તો મને ડેરાને હાચવી શકે, બાકી હાચવી મને અઘરી છે, કેમ કે હું કાળી નાગણી, હું ઝેરીલી નાગણી જેવી છું. દુનિયામાં જેવ છું. ચિયા કોમથી આયા ભાઈ? હે થાવર સેવા છો પટેલ બધાય તમે પ્રજાપતિ, તમે ચિયા ગોમના? પાદરા, બરોડા, પાદરા તાલુકો, વડોદરા જિલ્લો. બરાબર. ક્યારે નીકળ્યા હતા? શેમો નીકળ્યા હતા? એસટી ત્રણ બદલી.
મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભુવાની રજવાડાની માતા કોસુલ્યા, હું મેલડી એવું કહું છું કે ત્રણ જગ્યાએ બદલતા બદલતા તમે મોરાલ સુધી પહોંચ્યા. પણ મારો ભગવાન એવું કે છે ને હું મોરાલની મેલડી એવું કહું છું કે કોઈ મોણા બસમાં મળીને પૂછ્યું કે લે ચો જઉં છું
પહોંચી પહોંચી માં પહોંચી.
ભાઈ, ડાબા ભાગની સીટમાં તમે બસમાં બેઠા હોય, બે એકમાં બેઠા ને એક નોખું બેઠું હોય, બે એકમાં બેઠા હોય અને એક નોખું બેઠું હોય, રાતનો સમય હોય, આવું હું શીન ભવાની બત્રીસી માતા કહું છું. હે, બે ની એક અને એક સાઈડમાં, બે ડાબા ભાગમાં બેઠા, એક જમણા ભાગમાં બેઠો ભાઈ.
ખમા ભાઈ.
પણ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, પંચોતેર ના ઓકળા વાળી બસ હોય, પાવાગઢ થી ઉપડી હોય, બસમાં પાદરા થઈને નીકળતી હોય તો મોંજુક વેળાએ હું જેવું બોલું ભાઈ.
માં માં
બોર્ડ પાવાગઢ નું ઉપર બસ ઉપર લખેલું પાવાગઢ.
ખમા ખમા ભાઈ ખમા.
હે સભાવાળું, આવું હું શેન ભવાના રજવાડાની માતા કહું છું. એ બસની અંદર બે બાઈઓ ચડી,
ધન છે તમારા તેજને માં.
બે બાઈઓ ચડી. એક કચ્છ કાઠિયાવાડ જેવા લુગડા પહેર્યા હોય, કચ્છ કાઠિયાવાડ દેશી બરવાડી કો તો હાચો, એવી બે બાઈઓમાં ચડી. એક વાયથી કરીને હોય ભરાવે એવું ઓઢણાવાળી કાળા ઓઢણવાળી એક બાઈ ચડી અને એક લાલ ઓઢણવાળી ચડી. કે લાલ ઓઢણવાળી હું સંડના વાજાની હું સધી હતી અને કાળા ઓઢણવાળી હું મોરલની મેલડી હતી. તારા ભેગી ભેગી બસમાં હેડી સોલ્યા વેળાએ હું માતા વળી જાય દુનિયામાં જેવ છું. પછી અઢીસો કિલોમીટર નું અંતર કાપ્યું. તમે ચો ઉતર્યા અને મુય બસમાં ઉતરી ગઈ. હાથ કર્યો, પેલી ગાડીના ઉભી રહી, બીજી ઉભી રહી,
માં માં
ત્રીજી રિક્ષા કરી. બરોબર છે ને ભાઈ? પણ મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાની માતા એવું કહું છું કે કદાચ તમારા ઘરે ઓટો મારું ને દરેક દીવો ખોલીને હું પાછી વળું.
બોલો ભાઈ.
દીવો શેનો કરો છો અને અધર શેનો કરો છો? હે, રોમા પીને નિયન કરો. આ લ્યો ખોલી ભાઈ. બ્રહ્માની કુળદેવી રોમાપીર સધી ગોખ શિગોતર અને એક બાપદરાની મારા દેવી મેલડી. આ મેલડી ખોળો ધેમે ધેમે લે, દવાખાને લઈ જવું પડશે તો ચોકલેટ માગશે.
ભાઈ એ મારો ઈશ્વર કે છે ને વેળાએ હું જેવું કહું છું કે બે વાર્તા બે વાતો લઈને આયા, એક ડખાની લઈને આયા ને એક કોમનું લઈને આયા, પણ બે બે વાતો પૂરી ન કરું તો મારું નામ મેલડી નહીં. બરોબર છે ને? હગા હક પરની વાત છે ની લઈને આયા. બોલો બોલ ભાઈ, ચમ ભુવા બોલતો નહીં? હે ધૂણે એમાં તો એને ભુવા જ કહેવાય, થોડો થોડો ધૂણે એને ભોપો જ કે. હે નહીં ધૂણતો કોણ કે? બે આ મેલડી ખોળ આના વગર ટેકે ના હેડાડો તો મારું નામ જરૂર છે. વગર ટેકે હેડે તો મોંજે કે હું જેવું બોલું ભાઈ હેડ છે. પછી બૈરું ચેન લાવ્યું ચેન ડખામ જેવું આવું હું માતા પૂછું છું. બોલો હે કે હું બોલી ડખાની વાત છે, પણ આર્યું મટી જાય, બધી રીતે સારું થાય તો આ મેલડી નાકો ફિટ કરજો ને આ મેલડીનું કરજો. પેલું તમારું ટોપું થાય, કોમ થાય, પછી ઓનું કરજો. રેડી? બોલો બીજું. મા ઉપર વિશ્વાસ રાખશે, ટેક મૂકીને જા દે જા જગતના ખૂણેથી હું તું નોખીને હમું ના લાવું તો મારું નામ માતા નહીં. દુકાન ચો કરી? દુકાન છે બે, તો બે દુકાન બે દુકાન ના ખોળું તો મારું નામ મેલડી નહીં લે. બરોબર છે ને? બે બે ધમ ધોકા ડાલ છે. ચિંતા છોડી મેં આજથી હું તું નોખીને હમું ના લાવું તો મારું નામ જરૂર નહીં. ખ્યાલ છે બે ભલે બે હારો તો તાર હાલ મેલડીનો આધાર દીવો કરે જાજે. હા, તારે દુકાન ધંધામાં આધાર દીવો કરે જાજે, હમો આવશે. એ પટેલ મારો ભગવાન મજા બોલતો છે, વેળાએ હું શેન ભવાની મેલડી મજા બોલતી છું. ત્રણ વાતો લઈને આવ્યો છું, હું કુંભારાની માતા કહું છું. ભાઈ હમું આવતું નહીં, જગતનું કરવા જો પણ અવળું પડે છે. આ પેલું ઉંમર થઈ ગઈ, ઘરમાં મોટા મોટા દીકરા થઈ ગયા, ઠેકાણો બાકી. બોલો હે એ ભાઈના તમારા ભાઈનો. પછી વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસું કે દીકરાને દીકરો ન હોય એવી વાત ચો પડી. બે અવાજ ઓછો બોલો. હા, તમારે નો ના છે ભાઈ, તારા પરિવારમાં જ છે, બીજે ખોલવાની જરૂર નહીં. હા, આ ત્રણેય ઘર છે એમ જ ખોલવાનું, ત્રણ છોડીને બહાર નથી જવાનું.
હાલના રવિવાર, હાલના રવિવાર આવો. પૂરા થાય ચારસો હાલે.
બોલો.
પહેલી વખત આયા
હે,
તો તો
હું કીધું ને વખો છે, વખાનો પાર નહીં, બધાને નોખા નોખા વખા છે.
બીજો વખત આયા હવે
કોઈને ઢોરમો છે તો કોઈને દવાખાનાનો છે, તો કોઈને ઘર પરિવારનો છે ભાઈ.
ટોકન પૂરા થાય ચારસો.
પણ આ ચારામ ફરે એ હાસી.
હાલના રવિવાર આવવું પડે.
તો પટેલ જાદુ પૂછતી નહીં, એ જગ્યા કોની? હે, બાપ દાદાની. અને બાજુમાં જગ્યા અડી, બરાબર. એ જગ્યામાં ઢોર બોલે, ઢોર ગાયું લાવે, મરી જાય.
ચોથી લાવો ભાઈ, ચારસો હોય ચારસો હાલે મળે.
તો પેલો પોટચો એ જગ્યામાં જ છે
એવું કોઈ એ નહીં, પાછું આવ્યું નહીં, પાછું આવે તો લાલો.
તમારા દાદાને. તમારા દાદાએ કોના પર લીધી હતી? તમે મૂળ થાવરના
પણ ટોકન
બે કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસ એમાં તાકું છું ભાઈ. ગોગ શિગોતર અને એક જૂનું ડેરું મેલડી જેવું ભાઈ. આ ત્રણ ડેરા છે, એ ભૂમિના છે, જગ્યાના જ છે. વર્ષો જૂની વાતો છે ને વર્ષોના આર્યા ડેરા છે ને પુરાવા કે ના આલું મારું નામ બતાવે. પ્રજા પટેલ જાજુ કહેતી નહીં, આ ઢોર આજથી તાર હમું આવે, ગમે જેવું લાવે અને એ રહ્યું ઢોર હરખીન તારી દોવા હાલે,
બંધ કરેલું ઇન્વર્ટર ઉપર લાઈટ ઉપર
ઢોર દૂધમાં આવે, વ્યાયને સારું બને તો હું માતા કોઈ તાર કરું.
આજ પેલા દવા ના.
પેલો તારો પુરાવો મળે ને પછી તારે વન ડેરાનું કરવું. હાલ અધર એક દીવો ભરવાનો અને અધર ગોગાનું, શિકોતરનું અને મેયાડીનું નોમ કરીને અધર દીવો ભરાઈ જાય. આજથી તારે ઢોર મરવાનું બંધ થઈ જાય, આજથી તારા ઘરમાં શાંતિ થાય. તો બસો સાઠ વર્ષ જૂની વાતો ખોલીને ના હાલો તો મારું નોમ મેલડી. ભાઈ ગોગો બેવડા હાચા, પણ બે ડેરા હજે બાકી છે. એ બે ડેરા ચેના છે તો અહીંથી આ એનો પુરાવો કરી આલે. પેલું મટાણું પછી પુરાવો કરું છું. બે ગોગો ભલે બેહાડ્યો પણ ડેરા એ જગ્યાના છે, પણ આજથી મજા થાય, આજથી સારું થાય તો મોંજેત માતા બોલી. બે તમારા ડોહાનો વસ્તર જેટલો તમે ચાર, તમારા બાપોને દાદોને ચારણ નખોજ્યું. આ બાજુ ઓમ ફરીને આ ચારણ નખોજ્યું ને આ નખોદ કાઢ્યું ને એના પહેલની વાતો પડી છે. અને એ જ ભૂમિમાં આવીને એ એ જગ્યામાં એ જ ભૂમિમાં નખોજેલા છે. ભૂમિ હાગે પણ એ ડોહા વખતની આ જગ્યાઓ છે. હવે અહીંયા એક ડેરું છે, એ દેવ આટલા સુધી ખોલ્યો નહીં, એ ખોલ્યું તો ચારના નખોદ ના છે. એ દાડાની વાતો છે. શેની મોનતા કરી હતી? હા બરાબર. ચલે ભાઈ, એક તેલનો ડબ્બો. શું નામ તમારું? ભગવાનભાઈ પ્રજાપતિ, રતનપુરા, રહોડાની અંદર. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને સદાય ભંડાર ભરેલા રાખે.
લીંબાડાથી માતાજી હેડતા આયા છે, લીંબાડાથી.
લીંબાડા ભાઈ,
લીંબાડા ચાર ચાર વ્યક્તિ.
લીંબાડા સુઈ ગામ પગપાળા.
લીંબાડા સુઈગામ પગપાળા ભાઈ. કેટલા વાગે હેડ્યા હતા?
કાલે પહોંચવા.
કાલે પાંચ વાગે હેડ્યા હતા. મોરાલધામ હેડતા પગપાળા આવેલા છે.
રાતે આવી ગયા.
રાતે આવી ગયા. કેટલા વાગે રાતે પહોંચી ગયા હતા?
રાતે દસ વાગે આવે માં.
પથારી બથારી મળી હતી ને ઊંઘવા?
હોય મળ્યું બધું મળે એમ માં
બરાબર. શેની મોનતા લીધી હતી?
માનતા મારી છે.
હે,
આ મારો દીકરો છે ને, એને ચોપડી રોગ થાય છે માં.
હું હવારમાં જ પોતે પોતે આયા તે ચાલતા, હું સવારમાં આવ્યો છું.
ચોપડી રોગ,
મારા પિતાજી છે અને આ ભાઈબંધ છે.
એને ચોપડી રોગ થાય છે, એટલે ચોપડી રોગ ગોળી ગળે તો મટતો નથી. તો માં મને
જાતથી મટી જાય.
હા પાર નથી ઘરમાં મારી દખ નતો કોઈ ઘાટો નથી.
માં દખનો કોઈ પાર જ નથી,
કોઈ આગા પાસ હોય તો માં માર્ગે ચડાવો
દવાખાનું પડતું નથી. વાત
ઘરમાં તો મારી માં આવે તો રણ અને મને માં પ્રેમ આવ્યો, દેવરી માતા કરે હજી મારે લાવું છે, મારી હું હેડીને આવ્યો,
બરાબર. ખમા. મનની આત્મા મનનો જીવ એવો થઈ ગયો કે હેડીને માતાજીએ જવું છે.
એ મારા પિતાજી છે, હું એમનો દીકરો છું.
મારે હેડી જવું
પોતે કે મારે ચાલતું જ આવો તો હવારમાં આવજો, હવારમાં.
ખરેખર ધન છે ભાઈ, આવડી ઉંમરમાં ચાલીને પગપાળા છે, મોરાલ ધામ આવે છે. જો માં ભગવતી તમારા જેટલા વાર્તા પડ્યા ડોહા બધા પૂરા થાય.
પણ માં દખનો કોઈ પાર નથી,
આજથી તારું દખ બધું જ્યું.
દવાખાનું પડતું નથી.
કોઈ મારી એ દીકરાની વહુને સેવા ચોસડે
અભય, આજથી તારા ઘરમાં ગોળી દવાખાનું બંધ.
મારી મારી
તારું ગોળી દવાખાનું બંધ થઈ જાય, તારા ઘરમાં દુઃખમાં શાંતિ થઈ જાય, શરીરમાં તાર શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય. એક હોળમી સદી, એક શિકોતર માતા અને એક જહુભાઈ ઝાપડી, આ ત્રણના દીવા કરજે ને જીવનમાં કોઈ દાડ તાર વખો આવે મન કે જે વેળાએ હું મોરાલની માતા મટી ગઈ. જહુભાઈ હોળમી સદી ત્રીજી પેઢી આ ડોહાની માના કોઠા એના મોહા મોહાણના ડેરા છે. આ જીવન બહારનું કરી કરીને વળાય વળાય કર્યું પણ ઘરના ખોલ્યા નહીં.
ઘરના ખોલે નથી ને બહારના વળાય વળાય કરે છે.
રેડી?
હોય બાર ને વળાય.
બહારનું કોઈ નહીં, બહારનું વેમ કાઢી દે.
હા, બાર ને કાઢી નાખવાના.
આ ત્રણ ડેરાનો
ઘરની નડતરની તકલીફ કોઈ નડતી હોય.
ઘરની તને કીધું ને ત્રણ કીધું શિકોતર છે ભૂમકાની, સધી છે હોળમી, આ ડોહાને ડોશીમાં માં, અને એના પેલી જહુ માતા છે મોહા મોહાલની.
એ ભાઈ ને શિવાલાલ ભાઈ તો
આ ત્રણ પૂજ અને જીવનમાં કોઈ વખત મન કે જે ઊંધું નોખે ને હમું આવે તો મન જેક માતા બોલી.
દેવ તો
મોટી ગાડી છે મારે વેચવી છે હવે.
બીજો જે પૂજા ઈ
બજારમાં તૈયાર છે એમ મારે મનતા હતી અગિયાર હજાર અગિયાર હજાર
બીજા તો પૂજ પૂજ કરે છે એના પુરાવા વગરના છે, અને ઓનો તને પુરાવો આલીને પૂછું
હમણાં જાય છે.
કે પેલો તારો વખો માટે પસ પૂછજે, જા દિવાળી સુધી તારું દુઃખ માટે પસ દીવો ભરજે, પેલો ન ભરતો. જા વધારે જા દિવાળી દિવાળી તારું બધાય દુઃખ મટી જાય, ચોપડીનું મટી જાય, તારી બાયડીની શ્વાસની તકલીફ મટી જાય, ગોળીઓ લેવી ન પડે, પાટણ સુધી તાર દવા લેવા લોબો જાય એવું ન પડે
કોણની તકલીફ
લાવો પાવતી પાવતી બોલો.
ભાઈ.
પાવતી નથી પાડવાની.
ઠીક હે, વર્ષોથી ગોળીઓ લેશે, પાટણ સુધી તાર લોબો ન થવું પડે, તારી બાયડીને શ્વાસની તકલીફ મટી જાય, તારી કોનની તકલીફ મટી જાય, ચોપડીનો રોગ તારો મટી જાય, ઘરમાં તાર શાંતિ થાય, ઘરે તારા ત્રણ ઢોર છે ત્રણેય ઢોરા મામુ હાથમાં એક દુનિયામાં મોરાના રજવાડાની માતા બોલું.
મનતા હતી આપણે મનતા કરી એટલે પાવતી જ છે, પાવતી જાહેર કરી શું કરો?
બોલે હવે કોઈ જોવે પુરાવો?
એમ લખો, ચોખ્ખું એમ લખો, રામ ભરોસે નહીં.
ચેહરને મોર કરવાની છે માં.
પણ આ માએ કીધું ઈ કર તું, માએ કીધું ઈ કર.
આમ બીજા
તું ચેહર પકડીને બેઠો પણ ચેહર તારી નહીં,
વાળા છે બીજા પૈસા
તમે માં કોઈ ખરું.
ચેહર તારી નહીં, ચેહર લો ભેલા જી એ હાચે પણ ચેહર તારી નહીં, અસલ તારા ત્રણે આર્યા છે.
મનતા વાળા બીજા હોય તો એમાં લખો કે મોટી ગાડી મનતા કરી હતી અગિયાર હજાર રૂપિયાની ઈ આયા પાવતી લખવી હોય છે કે પાવતી મારે શું જરૂર છે?
મારી પાપ નહીં રાખો તમારી આગળ રામાપીરનો ભગત છું, રામદેવપીરનું ઘરે મંદિર છે, એની પૂજા પાઠ કરાવો અને બાબાનું મંદિર છે.
પૈસા તો અહીંથી ગયા જ છે. પાછા પાછા મારે નેમા બાડ ઉસી ના જીવન
બાબાજી પેલે છે પણ બાબો બાબો એવું કરે, ઘરની માં ભૂખી રવડતી બાબો શું કરે?
બાળક નહીં હું એ જરૂર
બાબા ઘરમાં દુઃખ વાળ્યું
વીસ વર હેડતા રણુજા જ્યાં કેટલા વર? વીસ વર. વીસ વર હેડતા રોમા પીને રણુજા જ્યાં બાર મહિનામાં બે વખત જવાનું, બરાબર છે? એટલે વીસ વર ગણી લો, ચાલી વખત થયું, પચાસ વખત કોતો હા છે.
પાંચ વાર દ્વારકામાં હેડીને ગયો પણ ઘરનો કોઈ
પાંચ વાર દ્વારકા જા, હેડી હેડી તૂટી ગયા, ભગવાન મળ્યા
ના. પછી મેં કીધું મા કરતો જાવું છે મારે.
ભગવાન નથી મળ્યા તો ડોહા પ્રભુ મળે ન મળે, પણ દુનિયામાં દેવસો સાડા ત્રણ દાડે તારા ઘરે તને મળવા ના આવું તો મારું નામ માતાને જાય.
ના, નથી મળ્યા મારે.
પણ ઓળખ દે. હા, કે ત્રણ દાડે તારા ઘરે જો કદાચ મોગણ થઈને મોગવા ના આવું તો મારું નામ મેલડી નહીં જાય.
જાણો દે અમનમાં.
ભાઈ
પણ માં મારા ક્ષેત્રમાં દેવ બેઠા છે.
તારે કથાનું હરણ થઈ ગયું છે, તારે જે બે હાડ્યું હોય ને વાત. આ ત્રણ નો એક દીવો પકડ, પણ નોમ ત્રણ નું લેજે. પટેલ ભૂમિનું છે, ચોથી પેઢીએ ચાર ભાઈઓના નખો ચેલા, અને એ ભૂમિમાં આયા ઓરિજિનલ ભૂમિ આ જોગીઓના જમાતના બાપજીની. ચોક બાવાના લેખ ગોતો, બાપજીના લેખ ગોતો કે આ જાગીરમાં ભૂમિ આવતી હતી. ઓના ધૂણાના દેવ છે, એમાં મેલડી દેવી જોરાવર માતા છે. પણ આજથી ઊંધું નોખે ને હમું આવે, ક્ષેત્રમાં ઊંધું નોખે ને હમું પાકે તો મોંજેક માતા બોલું ભાઈ. અને તાર મજા થઈ જાય. ખાલી એક જ દીવો અધર કરે જજે. મેલડી શિકોતર. બોલો ભાઈ, બે અગરબત્તી સધીમાની કરવાની, એક દીવો સધી શિકોતર ભૂમિના દેવનો કરવાનો. રેડી? આટલું કરો. કઈ માતા?